અમદાવાદ સહિત સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત, અમદાવાદ, જામનગર, ગીર સોમનાથમાં પણ અવનવી ગણેશ પ્રતિમાઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરી દેશવાસીઓને ગણેશ મહોત્સવની શુભેચ્છા પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું, આપણા દેશ, સમાજ અને દરેક વ્યક્તિનું જીવન નિર્વિઘ્ન રહે તેમજ ઉત્સવ સમાજની શક્તિ હોય. ઉત્સવ સમાજ અને વ્યક્તિના જીવનમાં નવો પ્રાણ ભરે છે. સાર્વજનિક ગણેશ ઉત્સવની પરંપરા લોકમાન્ય તિલકની દેન છે. આજે ગણેશ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી. આજે ગણપતિ બાપ્પા મોર્યા અને ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં ગણપતિજીના મંત્રોના પડઘા સંભળાશે. દર વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. તે ગણેશ ચતુર્થી જ શરૂ થાય છે અને અનંત ચતુર્દશી સુધી ચાલુ રહે છે. વડોદરામાં તહેવાર ટાણે નાના મોટા છમકલા થયા કરે છે, ત્યારે ગણેશ તહેવાર ટાણે શહેરના ગોત્રી વિસ્તારમાં ગણેશ મંડળે બબાલ કરી હતી. ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં બબાલ કરતા સમગ્ર મામલો ચર્ચામાં આવ્યો છે. સુનીતા વિલિયમ્સને લઈ સૌથી મોટા સમાચાર સામે આવે છે. વાસ્તવમાં સુનીતા વિલિયમ્સને અવકાશમાં છોડીને ખાલી હાથે જ સ્ટાર લાઇનર પૃથ્વી પર પરત ફર્યું છે. સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને અવકાશ સ્ટેશન પર લઈ જનાર સ્ટાર લાઇનર અવકાશયાન પૃથ્વી પર પરત ફર્યું છે. સ્ટાર લાઇનર અવકાશયાન ભારતીય સમય અનુસાર સવારે સાડા નવ વાગ્યે ન્યૂ મેક્સિકોના વ્હાઇટ એન્ડ સ્પેસ હાર્બર પર ઉતર્યું હતું. સાબરમતી નદીના પ્રદૂષણના મુદ્દે હાઈકોર્ટે તંત્રની દાનત પર સવાલો કર્યા છે. તેમજ સાબરમતી નદીમાં પ્રદૂષણ વધતા હાઈકોર્ટે તંત્રની ઝાટકણી કાઢી છે. તંત્રની કામગીરી માત્ર કાગળ પર હોવાના આરોપો કર્યા છે. તંત્રને કામ કરવાની ઈચ્છા શક્તિ જ ન હોવાનો હાઈકોર્ટનો દાવો છે. અંજાર વિસ્તારમાં નાણાં ધીરધારનો ગેરકાયદે વેપલો ચલાવી લોકોને શારીરિક અને માનસિક રીતે પરેશાન કરવા સાથે મરવા સુધી મજબૂર કરવાની પોલીસ ફરિયાદો બાદ પણ નિરંકુશ રહી સતત કાયદાનું ઉલ્લંઘન કરતી લેડી ડોન રિયા ગોસ્વામી અને તેના ભાઈ બહેન આરતી અને તેજસ ગોસ્વામી સામે આખરે પૂર્વ કચ્છ પોલીસે ગંભીર અપરાધીની વ્યાખ્યામાં ગુજસીટોકનું શસ્ત્ર ઉગામી ત્રણેયને ઝડપી પાડ્યા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા બાદ પ્રથમ વખત રાજકોટ આવ્યા હતા. કમલમ ખાતે તેમનું સ્વાગત કરાયું હતું અને સદસ્યતા અભિયાનને લઈને કાર્યકરો સાથે ચર્ચા કરી હતી. જોકે રાજકોટ શહેર ભાજપના સંગઠનના હોદ્દેદારો સાથે મશ્કરીમાં જ સી આર પાટીલે ગંભીર મેણાટોણા માર્યા હતા અને પ્રમુખ દોશીને સંખ્યા મામલે ખખડાવ્યા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિદ્યાર્થીઓ આઈએએસ, આઈપીએસ બની ઉચ્ચ પદવી હાંસલ કરે તે હેતુથી એસયુજીઓ યુપીએસસી ભવન શરૂ કરવામાં આવેલ છે. આ એસયુજીઓ યુપીએસસી ભવન અંતર્ગત પાંચ વર્ષમાં કુલ એકવીસ વિદ્યાર્થીઓ યુપીએસસી પ્રિલિમ્સ પરીક્ષા અને બે વિદ્યાર્થીઓ યુપીએસસી ઇન્ટરવ્યૂ સુધી પહોંચી આગળ વધેલ છે. હાલ ગુજરાત અને ભારત સરકાર અંતર્ગત કુલ પંચોતેરથી વધુ વિદ્યાર્થીઓ અધિકારી તરીકે સેવા આપી રહ્યા છે.